બનાસકાંઠા જિલ્લામાં અને ખાસ કરીને થરાદ વિસ્તારમાં ઓટો કન્સલ્ટન્ટના મોટા મોટા શોરૂમ આવેલા છે, એટલે કે વાહન લેવેચનો મોટા પ્રમાણમાં લોકો ધંધો કરે છે. તો આવા વાહન લેવેચના ધંધા કરનાર ઓટો કન્સલ્ટન્ટના જે વેપારીઓ છે તેઓને વિનંતી છે કે અત્યારે હાલમાં તાજેતરમાં અ, કલેક્ટર સાહેબ શ્રી બનાસકાંઠાનું જાહેરનામું પ્રસિદ્ધ છે અને જાહેરનામામાં જે શરતો દર્શાવેલી છે કે જેમ કે વાહન જેની પાસેથી ખરીદો તેના પૂરેપૂરા ડોક્યુમેન્ટ રાખવા અને વાહન જેને વેચો તેના પણ પૂરેપૂરા ડોક્યુમેન્ટ રાખવા, આ બધી વસ્તુ રાખવી જરૂરી છે. જો આ વસ્તુ આવી રીતે નહીં રાખો તો જાહેરનામાના શરતોનો ભંગ થશે, તો તમારી ઉપર આઈપીસીની કલમ એકસો અઠ્યાસી મુજબ ગુનો દાખલ કરવામાં આવશે. એટલે આવા વાહનોની લેવેચના ધંધાર્થીઓ છે, જેના મોટા મોટા શોરૂમો છે, તે તમામને dysp Tharad S M Varotariya હું વિનંતી કરું છું કે આ બધી જ વસ્તુઓ જે નામદાર કલેક્ટર સાહેબના જાહેરનામામાં ઉલ્લેખ કરેલો છે તે તમામ વસ્તુઓ રાખવી, જેને તમે વાહનો વેચો તેની પૂરેપૂરી વિગતો રાખવી, તેમજ જે ત- જેની પાસેથી તમે વાહન ખરીદો તેની પણ પૂરેપૂરી વિ- વિગતો રાખવી, તેમજ તમારા શોરૂમ ઉપર જે વાહનો છે તે વાહનોની નંબર પ્લેટો વ્યવસ્થિત રાખવી. વાહનોમાં કાળા કાચ ચડાવેલા હોય તો આવા વાહનો નહીં રાખવા અને જો આવા કોઈ જાહેરનામાનો ભંગ થશે તો કાયદેસર પગલાં લેવામાં આવશે. અને નજીકના દિવસોમાં અમે આવી ઝુંબેશ ચાલુ કરવાના છીએ કે જે આવા જે ગેરકાયદેસર લેવેચનો ધંધો કરે છે તેની ઉપર અમે કાયદેસર પગલાં લેશું. તે તેવી જ રીતે અમે ટ્રાફિકનો ઝુંબેશ પણ અ, અત્યારે ચાલુ કરવા જઈ રહ્યા છીએ. તો આમ જનતાને પણ વિનંતી છે કે તમારા વાહનોના કાળા કાચ જો હોય તો દૂર કરી નાખજો, તેમજ ફેન્સી નંબર પ્લેટ હોય તો તે નંબર પ્લેટ પણ ફેન્સી નંબર પ્લેટ દૂર કરી અને આરટીઓની માન્ય નંબર પ્લેટ રાખજો, એટલી વિનંતી છે.